રાજકોટમાં ધંધા ભાંગી ગયા ને એમાં ઇન્કમ ટેક્સના સાહેબ રાજકોટમાં આવ્યા, આ ધર્મેન્દ્ર રોડ ઉપર. તો એક દુકાનવાળાને કે તારી ઇન્કમ ટેક્સની ફાઇલ લાય. હવે ઓલા પૈસાનો ધંધો હાલતો નહીં. એ કે હું તો નદીને સામે કાંઠે રહું, ફાઇલ ઘરે પડી. તો કે લઈ આય. કે તો કે સાહેબ મારી પાસે ગાડી નથી. ઇન્કમ ટેક્સના સાહેબે એને ગાડી આપી. એ કે મારી ગાડી લઈને જા પણ ફાઇલ લઈ આય. તો ઓલો ઇન્કમ ટેક્સના સાહેબની ગાડી લઈને ગયો, બપોરે અગિયાર વાગે ગયો, જમીન નિરાંતે હું સાંજે છ વાગે આવ્યો. સાહેબ થાકી ગયા ને સાહેબ ખીજાણા. એ કે ભલામણા તું અગિયાર વાગ્યાનો ગયો છો ને અત્યારે આવ્યો? તો કે સાહેબ તમે ક્યારના બેઠા છો? તો કે અગિયાર વાગ્યા. તો કે વાગ્યા કેટલા? તો કે છ. એ કે કોઈ ગ્રાહક આવ્યું? શેનો ઇન્કમ ટેક્સ ભરવો અમારે? એટલે આમાં જોકસ અઢીસો જ છે અને પાંચસો કલાકાર છે, પણ ઉગે ને કોઈ ન ભૂગે. બાર બાર કલાક સ્ટેજ ઉપર એકલા બેહે પણ હવાર સુધી પબ્લિકને હલવા ન દે એવા અભણ કલાકાર ત્રણ કલાકાર. અમારે ગઢડા ને ઢસણ વચ્ચે આંકડિયા ગામ છે, તેર જ ખોરડા ચારણોના છે, પણ નારાયણ સ્વામી જેવા સબનિક ભજનિક સંત થઈ ગયા. આ સંતે દસ હજાર ભજન ગાયા, પણ કોઈનું ગાયેલું બીજી વાર ભજન ગાયું નથી. બીજા કલાકાર અમરેલી બાજુ ચલાળા ગામ છે, કાનજીપુટા બારો. જીથરા બાબાની વાત કરી, વાત સુધી કોઈ પહોંચ્યું નથી. અને ત્રીજા કલાકાર હું મારા ફાધર છે એટલે વખાણ નથી કરતો, પણ મારા ઘરે તમે આવો, સાતસો થી આઠસો ગામડે એવા છે કે હવેડા માટે, ચબૂતરા માટે, રામજી મંદિર માટે, સ્કૂલો માટે, સ્મશાન માટે લુના ગાડી લઈ અને ગામડે ગામડે સરકારી બસોમાં જઈને પ્રોગ્રામ આપ્યા તો મારા બાપુજી જાદુ બાપા ગઢડાવાળા મોજરીવાળા આપ્યા. અને અમે ખેડૂ માણા, મારા બાપા પૈસા લે નહીં, એટલે એમ કે મેં કે થોડા ઘણા પૈસા તમે શરૂ કરો. તો કે ના ના, આપણે સોળ વીઘા જમીન છે, આપણે જમીન વાવશું પણ ધર્મદનો પૈસો ન લેવાય. મેં થોડા થોડા તમે પૈસા શરૂ કરો ને તો આપણું મકાન પાકું થઈ જાય. એને થોડા થોડા પૈસા શરૂ કર્યા, મેં ઉશીના થોડાક એના એમ કરીને ભરતભાઈ મેં મકાન શરૂ કર્યું. આ બાજુ ઈંટો પડેલી, આ બાજુ રેતી, આ બાજુ સિમેન્ટ. મારા બાપા ખાટલો નાખીને વચ્ચે બેઠા હતા. એમાં બહારથી એક ભિખારી આવ્યો, એ કે પટેલ ખાવું છે. મારા બાપા મારા બાન કે કોઈ માણસ ખાવાનું માગે ને આપણે ભાગ કહેવાય. એ કે પૂરી તળી નાખો, દાળ ભાત બનાવી નાખો, પાપડ શેકી નાખો. ઓલા ભિખારીને કે બધી વસ્તુ બનતા એક કલાક થાય, આપણે બે રેતી સાળી નાખી. એ કે એસી વર્ષથી પ્રોગ્રામ કરું છું, માંડ ધાબાનો મેળ આવ્યો, અને તારે એમ નામ ખાઈ લેવું કામે સોટો કામ. વડીલોને ખબર છે, હડકાયું કૂતરું જેને કવડે એને હડકવા ઉપડે. એમાં એક બાબાને હડકાયું કૂતરું કવડી ગયું, હડકવા ઉપડ્યો, મીડ્યા વાવ વાવ કરવા. બાબા ડોક્ટર કેનું કરવું તો કે પાંચ ઇન્જેક્શન આપો, કદાચ હડકવા કાબુમાં આવી જાય. પાંચ ઇન્જેક્શન આપ્યા, હડકવા કાબુમાં આવી ગયો, પણ સહેજ અસર રહી ગઈ. ડોક્ટર કે એટલી અસર તો આખી જિંદગી રહે. તો સહેજ અસર હડકવાની રેલી. દાદાને કંઈક પૂછો તો હડકવાની અસર રેલી. આપણે કે દાદા મજામાં? તો કે હમણાં તો સારું છે, આવું કાલ બે શબ્દ કહેતા હતા આવું. એ કે પમદી અમદાવાદ વાળા વેવાય આવવાના છે આવું. એ કે દિવસે કઈ વાંધો નથી, રાતે આવું.
હા, હવે બસ. અને હવે ભગવાનની દયાથી કોરોના ન આવે, નકર ભરતભાઈ ત્રણ વર્ષ કલાકાર ને કથાકાર ત્રણ વર્ષથી ઘરે રહ્યા હો. રાતે જાગી જાગીને બોલતા ભાઈઓ તથા બહેનો, એ કે હુઈ જાઓ ઘરે સબો, કારણ કે ફાળાના પ્રોગ્રામ બહુ કરેલા. અને સાહેબ અમને ત્રણ વર્ષમાં અમને એટલી ખબર પડી કે અમને આપેલા મોમેન્ટા તેમને અમને ઓઢેડી સાયલું ત્રણ વર્ષમાં અમારે કાંઈ કાંઈ આવી નથી. સાયલું ઓઢી પછી અમને ખબર પડી લોકો કેટલી ટૂંકી સાયલું આપી. પૈકી ઓઢવી કે મોઢે ટૂંકી પડે, મોઢે ઓઢવી કે પગે ટૂંકી પડે. એ બધા કઈ સાયલું મોમેન્ટા ન આપતા, બે ડબ્બા તેલના, પાંચ મણ ઘઉં એવું આપે તો છોકરા ખાવા માંડે. એટલે કોરોનામાં એવું થયું, એક બાબાને ખબર કાઢવા ગયો કોરોનામાં. મેં દાદા હું તમારી શું સેવા કરું? મને કે બટા કશી સેવા નથી કરવી, ઓક્સિજન નળ ઉપર પગ લઈ લે. હમણાં એક ભાઈ ડોક્ટર પાસે ગયા, બે જણા ઉભા, સાહેબે પૂછ્યું શું થાય? ઓલો કે મારે હાળો થાય. કે એમ નહીં, તને શું થાય છે એમ કહું. આ હક પણ પૂછે છે. અને આ રાજકોટમાં મેં જોયું વર્ષોથી ડિગ્રીવાળા ડોક્ટર છે. કોઈને સૌરાષ્ટ્રમાં સારું ન થાય ને તો રાજકોટ બધા આવે. આ એના ડોક્ટર ઉપર વિશ્વાસ, બધા ડિગ્રીવાળા. હવે તો આખા ગુજરાતમાં ડિગ્રીવાળા ભારતમાં આવી ગયા. નકર પચીસ વર્ષ પહેલા જે આરોગ્ય ખાનામાં ડોક્ટરો આવ્યા હતા, કઈ ડિગ્રી લઈને આવે છે એ જ ખબર નથી. પહેલા ઇન્જેક્શન ભરે પછી એમને પૂછે શું થાય, તો ઇન્જેક્શન શેનું ભર્યું છે? એક ડોક્ટર બધાને વ્યસન મુકાવે છે, તમાકુ ખાતા ને તમાકુ મુકાવે, બીડી પીતા ને બીડી મુકાવે. પમદી બે દર્દી આવ્યા, સાહેબે પૂછ્યું દારૂ પીવો છો? તો કે મગાવો લે. એ કે એમ નહીં, તમે મૂકી દો. એ થોડા નિમંત્રણ આપે છે. એટલે મેં કીધું મજા છે રાજકોટ એટલે રાજકોટ છે, એટલું સુખી શહેર છે કે બપોર દોઢ થી ચાર તો કૂતરું હુઈ જાય. હા, રાજકોટ એટલું સુખી શહેર છે, મજા છે. હમણાં એક જણો સુરતમાં શાયરી બોલતો, એ કે એમ્બ્રોઇડરીમાં રસ નથી, હીરામાં કસ નથી, જાવું છે અમેરિકા પણ સુરતથી કોઈ બસ નથી. એટલે બોલો આને ક્યાં ભોગો તમે, આને લઈ ક્યાં જતા? નકર અમારા ગામમાં હમણાં એક ભાઈ ચૂંટણી ઉભા રહ્યા, મને કે સુખદેવભાઈ હું ચૂંટણી ઉભા, મેં હું શું કરું? મેં તમારા ડાયરામાં લાખો પબ્લિક, મને થોડોક હાઇલાઇટ કરો. મેં તમે કામ શું કરશો? મને કે તમારે તકલીફ છે નહીં છે. મેં તમારા ગામમાં સ્મશાન સારું નથી. મેં કે મને મત આપો, હું ઘરે ઘરે સ્મશાન બનાવી. એટલે તો હું બાથરૂમ બનાવવા છે. હા, આ તો આપણા આગેવાનોને જોરદાર તાળીથી વધારી લ્યો કે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એ ઊભા રહેશે આપણા આગેવાનો. અને રાજકોટ જેટલું ક્લીન, એનો વિકાસ તમે જુઓ, બ્રિજ કેવા બન્યા બ્રિજ, નવ નવ કિલોમીટર લાંબા બ્રિજ હો. વાતો કરો એક આંકો સૂકી જાવ તો મામા ન્યા જો માસી ન્યા નીકળો, એટલા બ્રિજ લાંબા. કેટલો કાંઈ વિકાસ ઓછો છે. નજીકમાં ક્યાંય બસ સ્ટેન્ડ નથી, એને બદલે બે એરપોર્ટ નજીક નજીકમાં ગુજરાતમાં. કદાચ તમે અહીંથી પ્લેન ચૂકી જાવ ને તો પછી ધોલેરે જ મળી જાય તમને. બે એરપોર્ટ, બોલો આ કઈ વિકાસ જેવો તેવો છે? એટલે મજા છે ભારતને. અમે દેશ વિદેશ સુધી જાવી છીએ પણ જઈને આવી હોય. અને વિદેશવાળા વિચાર કરે છે કે ભારતમાં ભગવાન હોય. હમણાં વિદેશના પૂરી આવ્યા, એ કે સૌરાષ્ટ્રમાં ભગવાન છે. પાંચ મિનિટ બરોબર, પાંચ મિનિટ બેહો.
કારણ કે અમારે શું છે, મારો પ્રોગ્રામ હોય ને દીપ પ્રાગટ્ય કરીને મહેમાનો વ્યા છે, મારા ભાગમાં મહેમાન આવ્યા જ નહીં, એટલે ઘડીક અમને સહન કરો. હમણાં એક ભાઈ મને મળ્યા રાજકોટમાં, ગાડીઓ કેવી રાજકોટમાં, ગુજરાતમાં કોઈ પણ ગાડી આવે તો પહેલી રાજકોટમાં આવે છે. એક ભાઈ મને ઓળખી ગયા ત્રિકોણ બાગભાઈ, મને કે સુખદેવભાઈ કઈ બસ જાવ? મેં મહાનગરપાલિકાનો પ્રોગ્રામ સાથે કે મારી ગાડી ઘડીક બેહો ને ફોટો પાડો, એની ગાડીમાં બેઠો. મેં કીધું કઈ ગાડી છે? મેં કહે તો બહુ મોંઘી છે. મેં એટલા બધા રૂપિયા હું કામ આપ્યા? મને કે ગાડીના રૂપિયા નથી, સિસ્ટમના પૈસા છે. મેં તો આમાં શું સિસ્ટમ છે? કે હવા ઓછી હોય તો સ્ક્રીન ઉપર બતાડે, આગળ કોઈક ઊભું હોય સ્ક્રીન ઉપર બતાડે, નજીકમાં પેટ્રોલ પંપ પર સ્ક્રીન ઉપર બતાડે. મેં તો એટલી બધી વસ્તુ સ્ક્રીન ઉપર અત્યારે બતાવે છે. પચીસ વર્ષ પછી એવી ગાડીઓ આવશે, આપણી તાણ અને તકલીફ બે બતાડશે કે તમે તાણમાં છો, લીધાના દઈ દો ને માપે હાંકો. અને હજી પચીસ વર્ષ આવી દો, આપણી પાસે કોઈ રૂપિયા માગતું છે તો ગાડી બોલશે ત્રિકોણ બાગ ઉભા છો, રિવેશમાં લે, રિવેશમાં લે. અને આ જો યુવાનો બેઠા છે, રાજભા તો સાહિત્યની વાતો કરશે જ, પણ એમાં ઘણા મેં ગામડા એવા જોયા કે ન્યાય એના ગામનું બોર્ડ નથી હોતું. આપણે યુવાનોને કશું કરવાનું નથી, જો બલિદાન નથી દેવાનું, શહીદી નથી વરવાની, ખાલી ગામનું રોડ ઉપર બોર્ડ મૂકી દો, બાંકડા મૂકી દો, વૃક્ષારોપણ કરી નાખો. આગેવાનો આપણને જ્યાં જ્યાં જરૂર પડશે ને ત્યાં મદદરૂપ થાય એવી આપણી સરકાર છે. યુવાનોને ખાલી જાગવાનું છે ને આપણા આગેવાનો પાસે માગવાનું છે, એટલે તરત ગામડા સદર થતા જાય, બીજું કશું નથી કરવાનું. તમે ગુજરાતી ફિલ્મ જોતા નથી એટલી. અને અમારા ગામડાવાળાના તેજ ઘટી ગયાનું કારણ હું ત્રણ ત્રણ કલાક ખોટી કર્યા હો અમને ફિલ્મ નો વાડીએ જવા દીધા. અમારા ગામમાં ટોકીઝ બંધ જ થઈ ગઈ. શરૂઆતમાં ઉપેન્દ્રભાઈ અભિનય અરવિંદભાઈ કર્યો તો ફિલ્મ હારા બન્યા. હમણાં બે ત્રણ પિક્ચર હારા બન્યા, પણ વચ્ચે જે બગડાટો બોલ્યો અમારા ગામમાં ટોકીઝ હાવ બંધ થઈ ગઈ. એમ ટોકીઝ વાળા પૂછે ને શું ટાઈમ છે, તો અમને પૂછે તમારે ક્યારે ટાઈમ? હા તો એ શરૂ કરીને ડીઝલ મશીનથી ટોકીઝ હાલે હો, આમ શોલે ફિલ્મ જામે અને એને પર ડીઝલ ખૂટે તો ગબ્બર જેવો ગબ્બર ઢીલો કાલિયા તેરા ક્યાં હોગા, હા હા હા, ઓલે કે ડીઝલ ભરો ડીઝલ. કે જલિયાવાલા બાગમાં અંગ્રેજો ફાયરિંગ કર્યું અને લાલા લજપતરાય શહીદ થઈ ગયા અને દેશમાં ખળભળાટ મચી ગયો કે લાલા લજપતરાય શહીદ થઈ ગયા, જો આ દેશમાં ખબર પડશે તો દેશમાં તોફાન ફાટી નીકળશે. એટલે આગેવાનો નક્કી કર્યું કે લાલા લજપતના દેહને ત્રણ દિવસ માટે લોકોના દર્શનમાં મૂકવામાં આવે. એના દેહને લોકોના દર્શન કરવા માટે મૂકવામાં આવ્યા. એમાં લાખો માણસો લાલા લજપતના દર્શન કરતા, કોઈક પગમાં ફૂલ મૂકે, કોઈક પગે લાગે, કોઈક ફૂલ મૂકે, કોઈક પગે લાગે. એ લાખો માણસોની મેદની વચ્ચેથી એક યુવાન આવ્યો, બ્લેક ટોપી પહેરી હતી, વાંકડી મૂછું હતી, છ ફૂટની ઊંચાઈ હતી. એ લાખોની મેદની વીંધી અને લાલા લજપતના પગ પર આવી. એને ફૂલ નહોતા મૂક્યા, હાથ નહોતા જોડ્યા, પણ લાલા લજપતના પગે અડી અને દેશનો યુવાન એટલું બોલ્યો તો કે લાલા, જે અંગ્રેજે તને માર્યો છે એને ગમે ત્યાંથી ગોતી અને પતાઈ નહોતો ભગતસિંહ નહીં, વિચાર તમે કરજો. અને અંગ્રેજને ઠાર કરી નાખ્યો. આખા દેશમાં હાહાકાર થઈ ગયો. કોઈક હિન્દુસ્તાનના યુવાને કોઈક અંગ્રેજનું મર્ડર કર્યું છે. અંગ્રેજ સરકાર એને ચાર ચાર દિવસથી ગોતે છે, યુવાન પકડાતો નથી. અને છાપામાં સમાચાર આવ્યા અને ભગતસિંહના પિતા છે સરદાર છે છાપું વાંચતા હતા અને ભગતસિંહના માતુશ્રી વિદ્યામતી કૌર રસોડામાં રસોઈ બનાવતા અને સરદારસિંહના હાથ ધ્રુજવા માંડ્યા. એને વિદ્યામતી કૌરને વાત કરી, કોઈક હિન્દુસ્તાનના યુવાને કોઈક અંગ્રેજનું મર્ડર કર્યું છે, અંગ્રેજ સરકાર એને ચાર ચાર દિવસથી ગોતે છે, યુવાન પકડાતો નથી. મને હવે શક જાય છે કે કદાચ આમ આપણા ભગતસિંહનો હાથ નહીં હોય ને. તે વિદ્યામતી કોર એટલું બોલ્યા હતા કે તમને શક જાય છે, પણ મન મારા દૂધ ઉપર વિશ્વાસ આપણો ભગતસિંહ જ હોય, બીજો કોઈ નહીં. આને યુવાનો કહેવાય. બાકી શાક લેવા મોકલો અને પ્રેમ કરીને એને યુવાનો કહેવાય.